સુરતમાં New Navy Sport Charitable Trust દ્વારા છેલ્લા તેર વર્ષથી નાની નાની બાળકીઓ અને ચૈત્રી નવરાત્રિમાં પૂજન કરી ગોરણી બેસાડવામાં આવે છે. આ વર્ષે પણ ચૈત્ર સુદ સાતમના તારીખ પંદર ચાર બે હજાર ચોવીસ સોમવારના રોજ નવાપુરા નવી સડક સુરત મુકામે કન્યા પૂજન ગોરણી બેસાડવામાં આવી હતી, જેમાં બાર વર્ષથી નાની અઢારસો જેટલી બાળિકાઓને ભાગ લીધો હતો. નાની બાળકીઓનું પૂજન કરી ખીર, પૂરી, ચણા, મગ જમાડીને ભેટ સ્વરૂપે અસંખ્ય લાણી પણ આપવામાં આવી હતી. તે સાથે બાળકીઓ સાથે આવનાર તેઓના માતા પિતાને પણ જમાડવામાં આવ્યા હતા અને અંતમાં સૌ ગરબે ઝૂમ્યા હતા. નાની બાળાઓ મા શક્તિનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે આવી નાની નાની અઢારસો જેટલી બાળકીઓને ભોજન પ્રસાદ લેવડાવવામાં આવ્યો હતો અને તેઓને લાણી સ્વરૂપે ભેટ પણ આપવામાં આવી હતી. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.